યસ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ મિત્રો બધાને. આજે હું નવી જ રેસીપી લઈને આપણી સાથે આવી ગઈ છું અને આજની રેસીપીનું નામ છે dal fry અને જીરા રાઈસ છે. અને એકદમ બહાર હોટલ જેવા જ ટેસ્ટમાં તમે ઘરે પણ dal fry બનાવી શકો છો, જેની એકદમ સરળ રીત છે. અને જો તમે મારી ચેનલમાં પહેલી જ વાર હોય તો તમે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી નવી નવી વેરાયટી એકદમ સરળ રીતે હું તમને શીખવીશ, જેના લીધે તમે મારી સાથે જોડાતા રહેજો. અને ચાલો શીખીએ હવે આપણે dal fry કઈ રીતે બનાવવી ઘરે. એમાં થોડોક એવો સામાન આપણે પહેલેથી જ રેડી રાખવાનો છે. દાળ તમે પહેલેથી જ બાફીને મૂકી દેજો. હવે વઘાર માટે જોશે લવિંગ, 3થી 4 દાણા લવિંગના જોશે, તજના 2 ટુકડા જોશે, ત્યાર પછી તમાલપત્રના બે બે પાન જોશે, ત્યાર પછી તમારે આદુની પેસ્ટ બનાવી રાખવાની છે, લસણની પણ પેસ્ટ બનાવી રાખવાની છે અને તેઓ તમે બંને મિક્સ પણ કરી શકો છો. હવે એક મરચું જોશે તમારે વઘાર માટે, જે કહેવાય કે દાળ તડકા માટે. ઝીણા સમારેલા કાંદા જોશે, સાથે સાથે ઝીણું સમારેલું ટામેટું પણ જોશે. અને વઘાર માટે તમારે લાલ મરચું પાવડર લેવાનો છે અડધી ચમચી, હળદર પાવડર લેવાનો છે અડધી ચમચી અને મીઠું લેવાનું છે અડધી ચમચી. અને તમે સ્વાદ અનુસાર તમે એમાં ફેરફાર પણ કરી શકો છો, બરાબર મિત્રો? અને કઢી પત્તા જોશે વઘાર માટે, જે ગુજરાતી લોકોનું ફેવરેટ છે, કે જે સુગંધનો રાજા કહેવાય છે. અને લીલું સમારેલું મરચું પણ જોશે એક નંગ. વઘાર માટે તેલ જોશે, તમે ઘરમાં કોઈ પણ તેલ યુઝ કરતા હોય એ ચાલશે મિત્રો. ચાલો આપણે હવે વઘારની તૈયારી કરીએ છીએ. તેલ મૂકીશું. તેલમાં આપણે જીરું, લવિંગ, તજ, તમાલપત્રના પાન બધા જ નાખી દીધેલા છે. એની સાથે હવે ઝીણા સમારેલા કાંદા, ટમેટાં પણ આપણે એડ કરેલા છે, મરચાં પણ આપણે એડ કરી દીધા છે મિત્રો. અને ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો જ રાખવાની છે, જેના લીધે આપણો વઘાર બળી ના જાય, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને વઘારમાં મેં છે ને કસૂરી મેથી એડ કરી છે, કે જેના લીધે આપણી દાલ ફ્રાયનો સ્વાદ ઓર સરસ થઈ જશે, જે સુગંધમાં બહુ જ સરસ લાગે છે મેથી, કસૂરી મેથી એડ કરેલી છે. હવે આપણે આમને ધીમે ધીમે ચડવા દઈશું. આપણો જે તડકા આપણે કર્યો છે એને ધીમે ધીમે ચડવા દઈશું. એમાં મેં મીઠું નાખેલું છે. હવે હું એમાં હળદર એડ કરીશ, લાલ મરચું પાવડર એડ કરીશ મિત્રો, અને હિંગ પણ નાખીશ વઘારમાં. હિંગના લીધે સુગંધ બહુ જ સરસ આવે છે. અને અડધું ચમચી જેટલું તમે ધાણાજીરું પાવડર એડ કરી શકો છો, જો કરવું હોય તો કરી શકો છો, નહીંતર એ સ્કીપ પણ કરી શકો છો. હવે આપણો આ તડકા જે તૈયાર થઈ રહ્યો છે અને તમારે ધીમી જ આંચ પર શેકવાનું છે મિત્રો.
થોડુંક એને હલાવતા રહીશું, જેના લીધે એ બેસી ન જાય. મેં કુકરમાં પહેલેથી જ દાળ બાફીને તૈયાર કરી રાખી છે અને દાળમાં પણ મેં મિત્રો છે ને ત્રણ પ્રકારની દાળ લીધેલી હતી. તુવેર દાળ અડધો કપ લીધો છે અને એની સામે ચણાની દાળ અને અડદની દાળ બેઉ મિક્સ થઈને અડધો કપ લીધો છે. તમારે બીજી જે કંઈ બી દાળ એડ કરવી હોય તો તમે કરી શકો છો. આ દાળને છે ને બ્લેન્ડર નથી કરવાની, આમનેમ જ રાખવાની છે, જેના લીધે તમને દાળ દેખાઈ આવશે. દાલ ફ્રાયની અંદર આ દાળના તમને દાણા દેખાઈ આવશે કે જેના લીધે આપણી દાળ ઘટ્ટ દેખાઈ આવે છે. હવે હું આ દાળને મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી રહી છું. જોઈ શકો છો મિત્ર તમે કે દાળ સરસ રીતે ઉકળે છે આપણી અને ધીમે ધીમે ઉકળશે અને બધું જ જે આપણે દાળ તડકા કર્યો હતો એનો જે કલર છે એ બધું જ દાળમાં આવી જશે. જોઈ રહ્યા છો મિત્રો, આપણી દાળ ઓલમોસ્ટ ઉકળી ગઈ છે. સરસ મજાની દાળ આપણી ઉકળી ગઈ છે. મેં પહેલેથી ભાત પણ બનાવીને સાઈડમાં રાખી દીધા છે. આપણા ઘરે કોઈક મહેમાન આવવાના હોય તો આપણે dal fry ઇઝીલી બનાવી શકીએ છીએ, કે જેના માટે આપણે મહેમાન ન હોય તો એની પ્રિપરેશન કરીને આપણે તૈયાર કરી શકીએ છીએ અને મહેમાન આવે ત્યારે ખાલી એનો વઘાર જ કરવાનો બચે છે. આવી જ રીતના મેં ભાત પણ કરીને રાખી દીધા છે. બરાબર. હવે એના વઘાર માટે આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય મિત્રો એટલે આપણે એમાં જીરું એડ કરશું. જીરું પણ હમણાં સતળાઈ જશે. જીરું સતળવાની તૈયારીમાં છે, બરાબર. પછી આપણે એમાં કઢી પત્તા એડ કરીશું, જેના લીધે આપણા રાઈસમાં સ્મેલ બહુ જ સારી આવશે. અને અહીંયા મેં થોડુંક એવું ડ્રાયફ્રૂટ લીધું છે. ડ્રાયફ્રૂટમાં કાજુ છે ઝીણા ઝીણા ટુકડા સમારેલા અને કિસમિસ નાખી છે. અને એન્ડ ટાઈમે વઘાર આપણો ઉતારવા ટાઈમે હું એમાં થોડું ઘી એડ કરીશ, જેના લીધે સુગંધ બહુ જ સારી આવે છે આપણા જીરા રાઈસની અંદર. હવે આ બધો જ વઘાર આપણે નાખી દઈશું રાઈસની અંદર. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણા જીરા રાઈસ પણ એકદમ સરસ રીતે રેડી થઈ ગયા છે, જે દેખાવમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે, ખૂબ જ સરસ દેખાય છે અને સ્વાદમાં પણ એટલા જ સ્વાદિષ્ટ છે. જો મિત્રો, મેં પ્લેટમાં કાઢી લીધું છે, કાંદાની સ્લાઇસ સુધારેલી છે અને તમે જોઈ શકો છો મિત્ર કે dal fry કેવા છે, એકદમ સરસ બન્યા છે. જો તમે ઘરે બનાવજો અને જો તમને ગમે તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો અને આવા જ અવનવા વીડિયો સાથે જોવા માટે મારી સાથે જોડાઈ રહેજો. Thank you.